અંબાજી માર્ગો પર પદયાત્રી અને સંઘોનો ધમધમાટ. અરવલ્લીની ગિરિમાળાઓ જય અંબેના જય ઘોષથી ગુંજી ઉઠી. પદયાત્રી અને સંઘોનો અવિરત પ્રવાહ અંબાજી તરફ આગળ વધી રહ્યો છે. 3 દિવસમાં 14.90 લાખથી વધુ માઈ ભક્તોએ મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી. યાત્રાધામ અંબાજી ખાતે 1 સપ્ટેમ્બરથી આસ્થાના મહાકુંભ ભાદરવી પૂનમના મેળાનો શુભારંભ થયો. આજે મહામેળાનો ચોથો દિવસ છે. 3 દિવસમાં 14.90 લાખથી વધુ માઈ ભક્તો મા અંબેના દર્શન કરી ધન્યતા અનુભવી. મહામેળામાં અંબાજી માર્ગો પર પદયાત્રી અને સંઘોનો ધમધમાટ અવિરત ચાલુ છે. જય અંબે, બોલમાડી અંબે, અંબાજી દૂર હે જાના જરૂર હૈના જયઘોષ અને જયના સાથે ભક્તો આગળ વધી રહ્યા છે. મેળાના ચોથા દિવસે માઈ ભક્તોનો અવિરત પ્રવાહ યાત્રાધામ અંબાજી ખાતે મા અંબાના દર્શન માટે ઉમટ્યો છે. દાંતા હડાદના માર્ગો પર મોટી સંખ્યામાં પદયાત્રીઓને સંઘમાં આવતા માઈ ભક્તોનો ઘસારો જોઈ શકાય છે. અબાલ વૃદ્ધ સૌ કોઈ માના દર્શનની ઝંખના સાથે અંબાજી તરફ આગળ વધી રહ્યા છે. શક્તિ, ભક્તિ અને શ્રદ્ધા સાથે અવિરત આવી રહેલા માઈ ભક્તોના સંઘોથી અંબાજી તરફના માર્ગો ધમધમી ઉઠ્યા છે. જય અંબેના જયનાથી અરવલ્લીની ગિરિમાળાઓ ગુંજી રહી છે. પ્રકૃતિના રમણીય સાનિધ્યમાં આનંદ, ઉલ્લાસ અને નાચતા ગાતા માઈ ભક્તો અંબાજી માર્ગો પર ગરબે ઘૂમતા અને મસ્તી સાથે અંબાજી આવી રહ્યા છે. ગુજરાતના ખૂણે ખૂણેથી, દૂર દૂરથી માઈ ભક્તો હાથમાં ધજા, ત્રિશૂળ, ચુંદડી અને વિવિધ વેશભૂષા સાથે મોજ મજા અને શ્રદ્ધા સાથે અંબાજી તરફ પ્રયાણ કરી રહ્યા છે. દાંતા અંબાજી માર્ગો પર આવા પદયાત્રી સંઘોનો અવિરત પ્રવાહ આગળ વધી રહ્યો છે. પ્રકૃતિના સાનિધ્યમાં અને અરવલ્લીની ગિરિમાળાઓમાં ભરાતા અંબાજીના મેળામાં દરેક શ્રદ્ધાળુ પોતપોતાની અલગ અલગ શ્રદ્ધા અને આસ્થા સાથે આવે છે. મા અંબા સૌના મનોરથ પૂર્ણ કરતી હોવાની આસ્થા સાથે લાખો ભાવિ ભક્તો ભાદરવી પૂનમના મેળામાં આવી રહ્યા છે.